સુરતના મોટા વરાછા દિલીપ પેરિસ અને તેના ભાઈની ત્રણ લાખની ખંડણીમાં ધરપકડ કરવામાં આવી છે. તેલના વેપારીની બાંધકામ સાઇટના ફોટા પાડી બાંધકામ ગેરકાયદે હોવાનું કહી પાલિકામાં આરોપી આરટીઆઈ કરી વેપારીને હેરાન કરતો હતો.
તને મારો ઇતિહાસ ખબર જ હશે, મારી ઉપર લૂંટ, મારામારી અને રાયોટિંગના અનેક ગુનાઓ છે, એટલે તારા હાથ પગ ભાંગી નાખતા વાર નહીં લાગે, તેમ કહી મોટા વરાછાના માથાભારે દિલીપ પેરિસ અને તેના ભાઈએ તેલના વેપારી પાસેથી ત્રણ લાખની રકમ પડાવી હતી. તેલના વેપારીએ મકાનનું બાંધકામ કર્યું હતું, તે બાંધકામ ગેરકાયદે હોવાનું કહી પાલિકામાં આરટીઆઈ કરી વેપારીને હેરાન કરતો હતો. તેલના વેપારીની ફરિયાદના આધારે પોલીસે માથાભારે દિલીપ ઉર્ફે દિલીપ પેરિસ શંકર પટેલ અને તેનો ભાઈ રમેશ શંકર પટેલની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. વધુમાં તેલના વેપારી પરસોત્તમ મોરડિયા વર્ષ બે હજાર ચોવીસમાં ઓગસ્ટમાં ઘરે હાજર હતા. તે વખતે નજીકમાં રહેતો દિલીપ પેરિસ અને તેનો ભાઈ રમેશ ત્યાં આવ્યા હતા અને વેપારીના ઘરના ફોટા પાડવા લાગ્યા હતા. વેપારીએ તેને કહ્યું કે ફોટો શા માટે પાડો છો? તે સમયે માથાભારે દિલીપ પેરિસે વેપારીને કહ્યું કે તમે ગેરકાયદેસર બાંધકામ કર્યું છે, તમારું બાંધકામ surat મહાનગરપાલિકામાં આરટીઆઈ કરી તોડાવી નાખીશ, નહીંતર તમારે અમને પાંચ લાખ આપવા પડશે. ધમકીના કારણે વેપારીએ ત્રીજી ફેબ્રુઆરી બે હજાર પચીસે ભડિયાદરા ફાર્મ પાસે માથાભારે દિલીપ પેરિસને ત્રણ લાખની રકમ આપી હતી. પછી બાકીના બે લાખ માટે બંને ભાઈઓ વેપારી પાસે ઉઘરાણી કરી હેરાન કરતા હતા, જેથી વેપારીએ ફરિયાદ નોંધાવી હતી.